નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં.
આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ સીતાફળની બાસુંદી, જેને બનાવવા માટે અહીં આપણે સૌપ્રથમ 1 કિલો સીતાફળ લીધા છે અને 1.5 લીટર જેટલું ફૂલ ફેટ દૂધ લીધું છે. ત્યારબાદ અહીં આપણે કાજુ, બદામ અને પિસ્તાનો ભૂકો કરી લીધો છે, થોડો એલાયચીનો ભૂકો લીધો છે અને 3થી 4 ચમચી જેટલી ખાંડ લીધી છે. તો હવે આપણે સૌપ્રથમ આપણા સીતાફળમાંથી બીજ અલગ કરીને તેમાંથી પલ્પને જુદો કાઢવાનો છે. તો એના માટે સીતાફળ અને બીજના પલ્પને સાથે અલગ કરીને આ રીતે કાણાવાળા વાસણમાં લઈ લઈશું. જો તમે ચાહો તો આને મિક્સરમાં નાખીને થોડું થોડું મિક્સર ચલાવીને એનો પલ્પ અલગ કરી શકો છો, પણ એમાં એની સાથે બીજ પણ ક્રશ થઈ જવાનો ડર હોય છે. તો આ રીત એના માટે એકદમ પરફેક્ટ છે. થોડી વાર લાગશે પણ બધો જ પલ્પ સારી રીતે નીકળી જશે. તો અહીં આપણે બીજની સાથે બધો જ પલ્પ સીતાફળમાંથી કાઢી લીધો છે. તો હવે આ રીતે નીચે એક વાસણ મૂકીને ચમચી વડે પલ્પને આ રીતે દબાવતા જઈશું, જેનાથી સીતાફળનો બધો જ પલ્પ નીચેના વાસણમાં ભેગો થશે. આ પ્રોસેસ કરવામાં તમારે અંદાજિત 7થી 8 મિનિટ જેવો ટાઈમ લાગશે, પણ બધા જ બીજ અલગ થઈને પલ્પ અલગ નીકળી જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે સીતાફળને દબાવી દબાવીને એનો પલ્પ અલગ કરી લીધો છે અને ઉપર ખાલી એના બીજ જ બચ્યા છે અને આપણો આ પલ્પ હવે બાસુંદી બનાવવા માટે તૈયાર છે. તો હવે આપણે સૌપ્રથમ ગેસ પર કઢાઈમાં દૂધ ઉકાળ્યા પહેલાં એના પર આ રીતે થોડું થોડું ઘી લગાવી લઈશું, જેથી આપણું દૂધ ઉકાળતી વખતે દાઝે નહીં. તો હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું અને એમાં આપણું ફૂલ ફેટ 1.5 લીટર દૂધ રેડી દઈશું અને આ દૂધ જ્યાં સુધી 40થી 50% જેટલું બળી ન જાય ત્યાં સુધી એને ઉકાળવાનું છે. તો એના માટે આ રીતે સતત હલાવતા હલાવતા ધીમેથી મીડિયમ ફ્લેમ પર એને બોઇલ કરીશું. જ્યારે આપણું દૂધ અડધું બળી જશે ત્યારે એકદમ ઘટ્ટ થઈ જશે અને ત્યારબાદ જ આપણે બીજી સામગ્રી એમાં નાખીશું. તો મિત્રો, અહીં આપણું દૂધ લગભગ 50% જેટલું બળી ગયું છે અને એની કન્સિસ્ટન્સી પણ એકદમ ઘટ્ટ થઈ ગઈ છે. તો હવે આમાં આપણે અન્ય સામગ્રીઓ નાખવાની શરૂઆત કરીશું, જેમાં સૌપ્રથમ આપણે એલાયચીનો ભૂકો નાખી દઈશું. ત્યારબાદ આપણા કાજુ, બદામ અને પિસ્તાનો ભૂકો નાખી દઈશું અને દૂધમાં સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તમે ચાહો તો આમાં સમારેલા ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી શકો છો. હવે આપણે તેમાં 3થી 4 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું અને એકવાર સારી રીતે મિક્સ કરીને એને થોડી વાર સુધી ઉકાળતા રહીશું. આ બાસુંદીમાં આપણે ખાંડની જરૂર ખૂબ જ ઓછી પડતી હોય છે, કારણ કે સીતાફળમાં પણ ફૂલ માત્રામાં ગળપણ હોય છે. તો મિત્રો, બધી સામગ્રી નાખી દીધા બાદ આપણે દૂધને બીજી 4 મિનિટ સુધી ઉકાળી લીધું છે. તો હવે આપણે એની અંદર આપણો સીતાફળનો પલ્પ નાખી દઈશું અને પલ્પને 2 મિનિટ સુધી દૂધમાં બરાબર હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, અહીંયા આપણે પલ્પ નાખ્યા બાદ બાસુંદીને હવે વધારે ઉકાળવાની નથી. 1-2 મિનિટ સુધી સારી રીતે મિક્સ કરી લઈએ, ત્યારબાદ એને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને બાસુંદી થોડી ઠંડી પડી જાય એટલે એને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. આ બાસુંદીને 2થી 3 કલાક સુધી ફ્રીજમાં મૂકી રાખો અને પછી જ સર્વ કરો. દૂધ અને ડ્રાયફ્રૂટના સ્વાદ સાથે આમાં જે સીતાફળનું ફ્લેવર આવે છે એનાથી આનો ટેસ્ટ ખૂબ જ જોરદાર લાગે છે.
તો આપણી બાસુંદીને હવે આપણે છેલ્લે થોડા પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું અને તમે પણ આ બાસુંદી એકવાર તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. થોડી મહેનત લાગશે, પણ એને ખાવાની પણ એટલી જ મજા પડશે.